જય મુરલીધર મિત્રો, મારી ખાસ આજે મારી અઢારે વર્ષની બેનું દીકરીઓનું કહેવાનું છે, આજે તમે મારી લાઈવમાં આજે બેનું દીકરીઓ ખાસ ન આવતા ને કોઈ પણ ફેમિલીમાં આજે મારું લાઈવ ન જોતા. મહેરબાની કરીને હું તમને રિક્વેસ્ટ કરું છું કે આજે કીર્તિ પટેલની એનું લાઈવ બતાવી ને એની ઓકાત બતાવવાની છે. ને મિત્રો, આજે કીર્તિ પટેલે સ્ટોરી મૂકી હતી. આજે હું પેલા બતાવું એ સ્ટોરી. એને પૈસા ન મળ્યા ને એટલે એના સકેરા થઈ ગયા ગોળ ગોળ. જો અહીંયા બે આંખોમાં જોઈજો, અહીંયા કાલ તો એવું હું ડ્રિંક કર્યું હોય છે, કા સરસ લીધો હોય, કા ગાંજો પીધો હોય, કા દારૂ પીધો હોય. કાલ મિત્રો એ લાઈવમાં મોઢું બતાવવા લાયક નથી. પેલા તમે એની સ્ટોરી જો, અઢારે વર્ષ
તો આજે રાત્રે
આંખોમાં સકેરા થઈ ગયા જો.
બધાય છે ને ફેમિલી સાથે મારું લાઈવ ના જોતા, નાના છોકરા જોડે ના જોતા અને કાનમાં ડીટડિયો ઇયરફોન લગાઈને જોજો, બરાબર? બહુ કોશિશ કરી કે આપણે ગાળો નથી બોલવી, તો ખબર પડી ગઈ ને કે આ ગાળો નથી બોલતી, તો તો ચારે બાજુથી મારી માને ને મારી બેનને ને
તારી માને તારી બેનને તે શરૂઆત કરી પછી બોલે ને હલકીની તુતારી. મિત્રો સાંભળો જી,
તને ગાળો પડે, પણ હવે આની હાથ પેઢીઓ ન વીખી નાખું તો નકામું
એ તારી પંદર પેટી જો નો વીખી નાખું ને તો તો હું થઈ રહ્યો ને હલકી ભૂથારી.
છે ને. ઓલો લંડ ફકીર ગામે ગામે જાય છે ને ભોસડીના ને યાદ અપાવું એની માનું ધાવણ માદર
અરે તને હવે હું યાદ અપાવી તારી માનું ધાવણ. કીર્તિ પટેલ, હવે જો તું
ચોદને લંડ ફકીર નામ લંડ ફકીર ભંગારમાં ભૂસમાં ગાલી દઉં તને આજે.
તને એ ભોસમાં ગાલી દઉં હું, તને તને હોહણવી ગાલ દઉં. જો તું
જૂતો મારી દઉં. હાલો બહુ શોખ છે ને
ચૂત મારી ની, હવે જો તને બતાવું હું.
તમને પૈસા આપીને ગાળો દેવડાવવાનો.
પૈસા તારે જોતા હતા એટલે તું મને કહેતી હતી કે આપણે લઈ લઈએ પૈસા, પછી આપણે મકાન બનાવીશું. ભોસડીની ઓલરેડી ગરીબ માણસની સેવા તો થાય. હલકીની સાંભળો મિત્રો,
હા તમારી માને ચોદે
તારી માનો ભોસડો.
રંડોળિયો કાચીંડો તો મોટો રંડોળિયો છે, જાય તારી.
મિત્રો આને છે ને પૈસા નો મળ્યા કીર્તિને, એટલે હવે અત્યારે આવી રીતના કરે. મુદ્દો લઈ કેમ જાવો, હવે ભૂઠી પડે. હવે મિત્રો હું હજી કહેતો જાઉં, મારા લાઈમાં કોઈને આવવાનું નથી. આજે હવે હું તને બતાવી કીર્તિ કુતરી, હવે તને બતાવી લાલો આહીર હું છે. હો પીકીની તને બહુ મજા આવે ને લાઈવ લાઈવ રમવાનો શોખ, બીજાની બેનું દીકરીઓને ટાર્ગેટ કરવાનો શોખ. તારું લાઈવ ચાલુ હોય છે એ હું બતાવી, એનો જવાબ હું તને લાઈવમાં આપી. જય શ્રી રામ.